હલો, જય માતાજી. આજે 31 તારીખ છે, 31/5, અને હમણે 12:30 વાગે મારું ઇન્ટરવ્યૂ લેવા આવશે વીટીવી ગુજરાતી ચેનલવાળા. તો ફટાફટ નાહી લો અને તૈયાર થઈ જાઓ, બરાબર છે? ઓકે, ચલો, જય માતાજી. આવશે એટલે બીજો વિડીયો મૂકીશ. આ તો બધું બોલવાની શું જરૂર છે યાર? મૂકવાની ખબર જ નથી પડતી મને. સારું વિડીયો ચાલુ કરો ને તો એનો એન્ડ કરતા નથી આવડતો. ઓહો ભગવાન ભગવાન. ચલો, કે લીએ આ ગઈ હે ગાર્ગી, વીટીવી ગુજરાતી. યસ, आ गए से वीटीवी गुजराती तरफ से मेरा इंटरव्यू लेने आए हैं गार्गी। वो बेल बजा है और मैं इंतज़ार कर रही थी, वो गार्गी आ चुकी है। मेरा इंटरव्यू होने वाला है।
હેલો.
कैसे हो? मेरे ब्लॉग में आपका स्वागत है।
જી, હમ મજે में એકદમ. તમે કેમ છો?
एकदम मजा में हूँ तो हिंदी फाड़ती हूँ। <laughs> आओ आओ भाई।
આપણે તો ગુજરાતી.
हाँ यस, पर ये ब्लॉग हिंदी गुजराती मिक्स में बनाते हैं। आओ आओ भैया, ये सब कैमरामैन आ चुके हैं और हम कैसे अच्छा बोलेंगे, गोटारा चढ़ेंगे पता नहीं।
અચ્છા. પ્યોર ગુજરાતી બોલના.
ના ના, ગુજરાતી જ બોલવાનું, ઇન્ટરવ્યૂ તો ગુજરાતી. આ ભાઈ છે, આ આપણી સાથે જ.
હા, ના ના ના, મને લાગ્યું કદાચ પેલા
અચ્છા, ભૂલમાંથી આમને મેં લઈ લીધા બ્લોગમાં. બરાબર દેખાય છે ને?
આમ હું એ જ બોલું
ધોયા હોત તો વધારે બેસ્ટ લાગે ને. વાંધો નહીં, આમ તો છૂટા પણ કરી શકો.
એટલે એમની વાયર થોડી.
ઓ નાઇસ નાઇસ નાઇસ, સમજી ગઈ.
હા
अब पता चला कि मेरी बिटिया रानी क्या कर रही।
હા, કેમ કે મેં તો અંદરથી પહેર્યું છે, તમને એમ ચાલે.
યસ, ચાલો ચાલો ચલો, હવે અમે રેડી થઈ ગયા છે. આમનું નામ છે મેહુલભાઈ. क्या बात है मेहुल भाई, फैमिली मेंबर लगते हैं आप, <laughs> क्योंकि मेरा बेटा का नाम मेहुल था। हम रेडी हो चुके हैं, हम कैमरा ऑन हो जाएगा तब मेरा शूटिंग होगा। પણ હિન્દી શું કામ બકું છું, ગુજરાતી બોલ. કોણ હમ ના કહે છે હિન્દી બોલો, પણ મને અંદર મિક્સ બોલે.
નીકળી જાય છે પેલું આમ કેમેરા ચાલુ થાય ને.
કેમેરો આવે છે તો હિન્દી ઓકાઈ જાય છે, બીજું કઈ.
કેમ છો દાદીના ફેન્સ?
યસ, મારા બ્લોગર બધા જોવાવાળાને ગાર્ગી તરફથી.
માર્ગી માર્ગ.
નામમાં તો લોચા પડે પડે ને પડે.
એ તમારી ખાસિયત છે. એટલે હવે અમને
હા, એ મારો ગજની પિક્ચર પછી મેં જન્મ લીધો હતો, એટલે નામમાં લોચા બહુ પડે છે. Don't worry, એ લોકો સમજી જશે. બાય ટેક. મારું સરસ એવું ઇન્ટરવ્યૂ પતી ગયું છે ને આ છે વીટીવીમાંથી માર્ગી.
માર્ગી.
યસ, સાચું નામ બોલી ગયા.
અરે વાહ દાદી, બહુ જ સરસ ઇન્ટરવ્યુ રહ્યું છે ને તમારે Jassidadiનો ઇન્ટરવ્યુ 8 જૂને જોવાનો છે, શનિવારે સાંજે 5:30 વાગે, ફક્ત અને ફક્ત વીટીવી ગુજરાતી પર.
કેવું રહ્યું ઇન્ટરવ્યૂ બેટા?
અને એના પછી તમને વીટીવી ગુજરાતીની જે યુટ્યુબ લિંક છે ને એના પર પણ Jassidadi જોવા મળશે.
યસ, જો 100% હું લિંક શેર કરીશ ફેસબુક, યુટ્યુબ એન્ડ વોટ્સઅપ ગ્રુપમાં.
એન્ડ ઇન્સ્ટાગ્રામ યા.
તો હા, ઇન્સ્ટાગ્રામ એટલે એમાં સ્ટોરી ચડાવો ને, એમાંથી લિંકમાં જાય ને બધા.
હા હા,
યસ, બધામાં ચડાવીશ ને મારું ઇન્ટરવ્યૂ જોજો. કેવું રહ્યું બેટા મારું ઇન્ટરવ્યૂ?
બહુ જ મજા આવી ગઈ. દાદીએ એમના જીવન વિશે ઘણી બધી વાતો કરી છે અને અમુક વાતો તો એવી છે ને કે જે તમે પહેલી વખત સાંભળશો, એટલે જોવાનું ચૂકતા નહીં.
ચૂકતા નહીં. Thank you so much Margi. અને આ છે મેહુલભાઈ.
Thank you દાદી. હા
યસ, કેમેરામેન મેહુલભાઈ, કેમ છો ભાઈ?
બસ મજા મજા.
હા, મેહુલ નામથી જ બહુ પ્રેમ આવે. વાહ ભાઈ વાહ, મારા દીકરાનું નામ મેહુલ હતું ને એટલે.
જી.
લોકેશન મને મોકલી આપો ને, મને એક્ઝેક્ટ એ ટાઈમ એ લોકેશન ઉપર હું આવી જાઉં.
આમાં
મને એમને મને થોડુંક કરંટ લોકેશન એટલે કેટલું? પાવ કિલો, આધા કિલો.
જય માતાજી, હું છું તમારી Jassidadi અને હું આવું છું G2G એની માને મારેલો છે G2B,
G2B. G2B fashion factory. બોલ તો, બોલ તો ખરા.
ફરી. G2B fashion ફેક્ટરીનું ઓપનિંગ. જય માતાજી, હું છું તમારી Jassidadi અને હું આવી રહી છું નિકોલમાં G2B fashion ફેક્ટરીના ઓપનિંગમાં. તો તમે બધા પણ આવી જજો નીચેના આપેલા એડ્રેસમાં. Thank you so much. ચલો પધારો. જય માતાજી, હું છું તમારી Jassidadi અને 2 જૂન સાંજે 5 વાગે G2B fashion ફેક્ટરીમાં આવી રહી છું. તમે પણ બધા આવી જજો અને બધા ભેગા મળીને આનંદ કરશું, મંગલ કરશું. જય માતાજી.
ઓપનિંગ કોણ બોલશે?
એની માના ભલા.
ઓપનિંગ ઓપનિંગ બોલજે હો ને.
આવ્યો છે મારો દીકરો. નીચું કર, થોડુંક નીચું કર, થોડુંક નીચું. ઓ મારો બોલતો, મેરા બચ્ચા, મેરા બચ્ચા, જો મારો બચ્ચો છે. ઓ મારો બાપુ મોટો મોટો થઈ ગયો બાપુ, મારો લાલો કેટલું નાનું નાનું હતું. બાસ્કેટમાં આવી હતું નવરાત્રી. મેરા બચ્ચા, બાય. ઓ કાચડા દે બગા. જાનકી અને નક્કી કર્યું છે મારા મોહિત કુમાર છે.
લાઈ લાઈ લાઈ,
હેલો ગાઈસ, ઓલા લેજે મારે ઓલા
કરની લાઈટ ક્યાં ગયો?
અરે અરે ઈધર આયો.
હાય બેબી,
જોજો ના, મને કઈ બીક ના લાગે. મને તો ખબર જ છે મોહિત ગોડા, મોહિત મને બિલકુલ ડર ના લાગે.
લે
મને ખબર છે એની તાસીર કે આ લોકો બહુ પ્રેમાળ હોય છે.
લે લે.
હેલો બાય, ટેક કેર, જય માતા બેટા.
તો મમ્મી, તો તે ખટારો કેમ મંગાવ્યો અમારા માટે?
શું મેં તો જાનકીને લઈ જવી ને મોહિતને.
આ ખટારો.
Sorry sorry sorry. Hello bye, take care. ઓલો તને જે ઓ એને મારે સામું જો, આમ જો. બાય, જય માતાજી. ये मेरा होने वाला दामाद है मेरा મોહિત કુમાર. જાનકી મોહિત આંટો મારવા નીકળી ગયા છે. પાછળ સરસ મજાનો લોગન બેઠો છે, એને પણ મજા આવે છે ગાડીમાં શેર કરવાની.
લાઈટ થઈને એટલે હવે એની નજર આપણી તરફ જતી રહેશે.
કેવી મોજથી બેઠો છે.
હાય બેબી, શું જોવે છે તું બારીમાંથી? कैसा नजारा है? हाय लोगन, वाह, कैसा लग रहा है सब?
मैंने चश्मा पहना है गर्मी की वजह से, नहीं मुझे मोती आया है, नहीं कोई आंख में कोई प्रॉब्लम, <laughs> पर मुझे बहुत गर्मी लगती है आंखों में, इसलिए मैंने पहना है ऐसा चश्मा। ऐसे गलत फहमी में मत रहना। मैं जा रही हूँ एक प्रॉपर्टी, क्या कहते हैं, प्रॉपर्टी का एग्रीमेंट करने के लिए। 4 लड़कियों को मैंने फ्लैट रेंट पे दिया है, तो उसका एग्रीमेंट में साइन करने जा रही हूँ। ओके, ગરમી મારી નાખી એવી છે, હાલા બહુ ગરમી લાગે, ખતરનાક ગરમી છે.
તમે તો ઘડીક નીકળો, અમે તો આખો દી આમ નામ ફરી બોલો.
ના ના, એસીમાંથી ડાયરેક્ટ નીકળે ને બહુ બહુ તકલીફ પડે છે.
હા, એટલે તમને વધારે લાગે.
યસ યસ,
તમે ઘરમાંથી નીકળો એટલે અમે તો આખો દી આમાં આમાં રહીએ એટલે અમને એટલું ના થાય. ટૂંકમાં અમારું ટેમ્પરેચર તો બરોબરનું જ હોય.
આવું ના થાય. ટેમ્પરેચર મારું એકદમ ઠંડામાંથી ગરમીમાં આવી ગયું હતું.
હા, અને અમે તો ગરમીમાં રહીએ એટલે અમને ના વાંધો આવે. અમે અંદરથી બહાર આવો ને એટલે.
હેલો ગાઈસ, તડકામાંથી ડાયરેક્ટ એસીમાં આવી ગઈ છું પારસભાઈની ઓફિસમાં. પહેલાં એસીમાંથી ડાયરેક્ટ તડકામાં આવી, તડકામાં ડાયરેક્ટ હતા એસીમાં બેઠી છું. અહીં લોટરી છે અમારા માનસી સર્કલ આગળ, અને લોટરીની ઓફિસનું નામ શું છે ભાઈ?
Ojha Association Kalpana D Ojha.
ફરીથી બોલો ભાઈ.
Ojha Association Kalpana D Ojha.
અને પોતાનું નામ છે પારસભાઈ. હમણાં એમનું મેં નામના લોચા કરી નાખ્યા, પરેશભાઈ કરી નાખ્યા. એટલે મારા આવી નાની મોટી મિસ્ટેક થાય છે, એને સ્વીકારી અને મને ફોલો કરો. ઓકે, હું પારસભાઈને યાદ મારું એગ્રીમેન્ટ ને કંઈ પણ મારું કામ હોય પ્રોપર્ટી લગતું, હું પારસભાઈની ઓફિસમાં જ આવું છું. ઘણા વર્ષોથી ઓળખું
ये बड़ी अच्छी बात।
પારસભાઈ, ઘણા વર્ષોથી એમની સાથે જ મારું કામ હોય કામ છે.
क्या बोला तूने?
એટલે કંઈ પણ રજિસ્ટર કરાવવું હોય, એગ્રીમેન્ટ કરાવવું હોય તો બધું અહીં થઈ શકે છે. તો તમે મળી શકો છો નીચેલા આપેલા નંબર ઉપર. Okay, thank you so much. એવું છે કે હું લગભગ બધા ઇંગ્લિશ વર્ડ જ વાપરું છું, અને પારસભાઈનો જન્મ નહોતો એ પહેલાં એમની ઓફિસમાં હું એગ્રીમેન્ટ કરાવવા આવું છું, કારણ કે પારસભાઈ બચ્ચું છે, નાનો છે મારે ઘર.
હમ. હા,
એમના જન્મ પહેલાં એમની ઓફિસમાં આવું છું, બરાબર?
9 વર્ષ જ થયા.
અચ્છા, નહીં, તમારા જન્મ પહેલાંની વાત કરું છું તો.
તમને 9 વર્ષ થયા.
અચ્છા, વકીલ સાહેબ, તમારું કાર્ડ બાર મને આપી દેજો.
બોલો તો.
પ્રોપર્ટીના દુકાનના ને એના ફોટા, મકાનના ને એના.
સાચી વાત છે ભાઈ, પણ મને પહેલાં હું પારસભાઈ જોડે વાત કરું છું, સોરી.
ના, મારે હું તો ખાલી પેપર કાગળિયા લઈને આવે, હું
આજુબાજુનો અવાજ, બેકગ્રાઉન્ડનો અવાજ આવતો હોય તો એને ઇગ્નોર
તમે મને
સાઈન કરી
કરો, ફક્ત મને સાંભળો.
તમારા દુકાનના ફ્લેટના એના ફોટા નહીં દીધા તમને?
હા, આમાં આ બાજુ ફોટા બોલે છે અને આ બાજુ બીજું બોલે છે, કોઈને હું ધ્યાન ના દઈશ, ફક્ત મારે આમ ધ્યાન દો.
તો ફોટા પડ્યા, મને વોટ્સએપ કરતા, હું લઈ લઉં બધું.
પારસભાઈને કહું છું, એને મને વાતનો ખીચડો થઈ જાય, રહેવા દો.
તો શું, આ તમે બતાવશો એટલે એ તમને એક નોટ આપે.
હાલો, નેક્સ્ટ વિડીયોમાં. મને હેટેક આવતા આવતા બચી ગઈ છે. એક મારા ભાઈ મળે, એક દીકરા મળે છે હરામ, જો મારા આઈડીની કંઈ ખબર હોય, એ મને ઓળખતા નથી. મેં કેટલા પિક્ચરોમાં કામ કર્યું પણ કોઈને એ એમના હીરોને નથી ઓળખતા, કાર્તિક આર્યનને નથી ઓળખતા. ખરેખર આ વ્યક્તિને ધન્યવાદ દેવાય કે એમના કામમાં ફોકસ રાખે છે. અને અમે નવરી બધા રીલ્સ બનાવ્યા છે. ચાલો, કેમ છે ભાઈ?
All good.
આ એ વ્યક્તિ છે કે એને બધા પ્રશ્નોના જવાબમાં ના આપી છે. મને બિલકુલ મને ઓળખતા નથી, એટલે ખોટા વહેમમાં નહીં રહેવાનું કે આપણે ફેમસ છે.
ત્યાં પેલો વ્હાઈટ લેતો હોય ને.
એટલે હા, એટલે આ ખોટો વહેમ મારો નીકળી ગયો આજે.
ખરેખર હું નથી ઓળખતો. આજે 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 કંઈક નવી ઓળખાણ થશે.
શું નામ તમારું?
વિજયસિંહ ડોડિયા.
વિજયસિંહ ડોડિયા છે. તો હવે મને ઓળખજો બેટા, અને જ્યારે ટાઈમ મળે તો ફેસબુક, યુટ્યુબ અને
નહીં દેખાતું. પેલા બે પતી ગયા.
નહીં, અત્યારે ટાઈમ છે ને, તમારી સાથે ઘણી બધી ચર્ચાઓ કરવી છે 100%.
હવે ઓળખી જશે ને ક્યાંક વિડીયોમાં આવું તો પછી એમાં એવું ને કે આ ડોસી નથી જોયા.
100%, 100%. તમે મને ઓળખો છો?
ના,
મારા પણ 1.5 લાખ ફોલોવર છે.
ક્યાં વાત છે, નાઇસ, બહુ સરસ, વેલ એન્ડ ગુડ બેટા. શું બનાવો છો?
ચાર પાંચ જતો જતો.
હું બિઝનેસ કરું.
ના, હું વિડીયો.
હા, વાંધો નહીં.
વાવ, નાઇસ બેટા, I am so proud of you. મને ગમ્યું. અત્યારે Social મીડિયાનો જમાનો છે બકા, અને એમાં એક્ટિવ રહેવું છે.
Thank you. મારા સોશિયલ મીડિયાના રિયલ ફોલોવર્સ છે.
તો મારે રિયલ
સોશિયલ મીડિયાના રિયલ ફિઝિકલી.
અચ્છા, ઓ ઓ એવો તો મારે ઘણા છે, એવું નહીં, એવો તો મારા ઘણા બધા ફેન ફોલોવર છે, પણ આ તો જે મને Follow કરે છે.
હા, thank you, thank you. ખરેખર તમને નહોતો ઓળખતો, કંઈક નવો પરિચય આપણે આજે કરીશું.
Thank you so much બેટા. અને હોય તો મને આઈડિયા આપજો, મને ખ્યાલ આવે કે શું કરવું છે, બરાબર?
Sure, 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 sure.
Thank you so much બેટા.